કરંટના ઝટકા અસહ્ય, હું પાણી બી ના પી શકું. મને જે અસહ્ય પીડા હતી ને લગભગ દોઢ બે એક વર્ષથી હતી જ અને હું એમાંથી 2 વર્ષથી પસાર થઈ રહી હતી.
એને દુખાવો થતો તો એ અવાજથી આમ બહુ અમે નહોતા સહન કરી શકતા, એટલો એને દુખાવો થતો હતો એમ.
અમે એને એવી તકલીફમાં જોઈ છે કે એમ લાગે કે હવે આનું શું થશે, કોઈ ઈલાજ થશે કે નહીં.
ઇન્જેક્શન દ્વારા એ લોકો એની ટ્રીટમેન્ટ આપે છે અને એના થકી જ આપણને કરંટના ઝાટકાઓ જે હોય છે એ દૂર થઈ જાય છે અને એની કોઈ જ તકલીફ કરંટના ઝાટકાની રહેતી નથી.
હવે લોકોએ ગભરાવાની જરૂર નથી, આનો ઈલાજ છે.
મારું આ ટ્રીટમેન્ટ કર્યાના 10-12 દિવસ પછી એકદમ નોર્મલ રીતે ચા બી ગરમ હોય તો પી શકું છું, ઠંડુ બી પાણી પીવું હોય, આઈસ્ક્રીમ ખાવું હોય, અત્યારે નોર્મલ જ થઈ ગયું છે. મારું નામ નીતા મુકેશ દવે. મારી ઉંમર 60 વર્ષની છે. મારું મૂળ વતન જામનગર છે અને અત્યારે અમે Ahmedabadમાં રહીએ છીએ. હું હાઉસવાઈફ છું.
મારું નામ કોકિલાબેન દવે. આ મારા દીકરાના વહુ છે.
મારું નામ મુકેશ દવે છે. આ મારા ધર્મપત્ની છે નીતા દવે.
એટલે શરૂઆતમાં મને દાંત દુખે એવું લાગતું હતું. પછી દાંતના ડૉક્ટર પાસે ગઈ તો દાંતના ડૉક્ટરે એવું કીધું કે આ દાંતનું કંઈ નથી, કાનનું છે. એટલે પછી હું કાનના ડૉક્ટર આગળ લગભગ 2-1 મહિના ટ્રીટમેન્ટ કરાવી, એમાં કંઈ મને રાહત ના થાય. કરંટના ઝટકા આમ અસહ્ય, હું પાણી બી ના પી શકું, બહુ જ ભયંકર દુખાવો હતો.
અને એને દુખાવો થતો તો એ અવાજથી આમ બહુ અમે નહોતા સહન કરી શકતા, એટલો એને દુખાવો થતો હતો એમ. પાણી ન પીએ કે જમી ન શકે, ઊંઘ પણ ન આવે, ચા પી ન શકે.
મને આ જે અસહ્ય પીડા હતી ને લગભગ દોઢ બે એક વર્ષથી હતી જ અને હું એમાંથી 2 વર્ષથી પસાર થઈ રહી હતી. Livewell Hospitalમાં dr hitesh પટેલને ત્યાં સારવાર લઈ જુઓ તો રિઝલ્ટ બહુ સારું આવશે. ગભરાતા ગભરાતા હું ત્યાં ગઈ, મને બહુ જ સારી રીતે એમને ટ્રીટ કરી અને સમજાવ્યું પહેલાં તો કે ભાઈ આમાં કંઈ ચિંતા કરવા જેવું નથી, આ સારવારથી ઓલમોસ્ટ બધાને સારું થઈ જ જાય છે. પછી મેં ગભરાતી હતી એટલે મેં કીધું આ ફરીવાર થાય કે નહીં એમ. બહુ ઓછા લોકોને ફરીવાર થાય છે. હિંમત કરી અને ટ્રીટમેન્ટ શરૂ કરી એટલે ઓપરેટ કર્યું. એટલે આ ટ્રીટમેન્ટમાં કેવું છે કે ઇન્જેક્શન દ્વારા એ લોકો એની ટ્રીટમેન્ટ આપે છે અને એના થકી જ આપણને કરંટના ઝાટકાઓ જે હોય છે એ દૂર થઈ જાય છે અને એની કોઈ જ તકલીફ કરંટના ઝાટકાની રહેતી નથી.
અમે એને એવી તકલીફમાં જોઈ છે કે એમ લાગે કે હવે આનું શું થશે, કોઈ ઈલાજ થશે કે નહીં. શરૂઆતમાં અમે એને પ્રાઇમરી સ્ટેજ ઉપર ડૉક્ટરની દવાથી, પેઇન કિલરથી મટી જતું હતું. પછી ધીમે ધીમે થોડું મસાજ બી નો સહારો લીધો, એનાથી બી રાહત. પણ છેલ્લે તો એટલું બધું એમ થતું હતું કે આપણને થાય કે આ શું થશે. પછી ડૉક્ટરની ગાઈડ પ્રમાણે આપણે આ સાહેબની વિઝિટ કરી અને એનું ઓપરેટ કર્યું અને એનાથી એમને ઘણું સારું છે. અત્યારે એ સરસ ઠંડુ પાણી પી શકે છે, આઈસ્ક્રીમ ખાય, ઠંડુ ગરમ જે બી હોય છે એ લઈ શકે છે અને કોઈ તકલીફ નથી. આ જે એને બીમારી હતી, આમ કહીએ તો આપણે સુસાઇડલ ટેન્ડન્સી કહેવામાં આવે છે, અને એ જે બીમારી હતી એ એના હિસાબે ખૂબ જ પરેશાન થતી હતી, દુખાતી. અને એવું બી કહેવાય છે કે આ સુસાઇડલ ટેન્ડર કહેવાય કે જેનાથી માણસને છેલ્લે ક્યાંય ઈલાજ નથી એવું માની અને સુસાઇડ કરવાની ઈચ્છા થઈ જાય. પણ હવે લોકોએ ગભરાવાની જરૂર નથી, આનો ઈલાજ છે. એ ઈલાજ માટે ખૂબ જ સરસ ડૉક્ટર હિતેશ પટેલને આપ વિઝિટ કરો, કન્સલ્ટ કરો, એ સારું ટ્રીટમેન્ટ કરે છે. અહીં Ahmedabad માં આપણે livewell hospital છે, ત્યાં આની સારવાર ઉપલબ્ધ છે. એટલે હું બધાને કહીશ, કોઈ ગભરાવાની જરૂર નથી, આનો ઈલાજ છે, સંપૂર્ણ 100% ઈલાજ છે, કોઈ ગભરાશો નહીં. ડૉક્ટર સાહેબની વિઝિટ કરો, એ અવશ્ય આપને એમાંથી સારી સારવાર આપી અને તમને સાજા કરશે, બહાર કાઢશે.
મને બહુ જ સારો અનુભવ છે ડૉક્ટરનો, પ્લસમાં સ્ટાફનો. આજે મને 2 મહિના થયા છે એ વાતને અને એકદમ કરંટના ઝાટકા હજી સુધી મને ક્યારેય નથી આવ્યા. એટલે એ જે હું પીડામાંથી જે પસાર થતી હતી એને એમ કહેવાય કે અત્યારે તો ઘણું સારું છે. એટલે મને જે પહેલાં ચા પીવામાં, પાણી પીવામાં, ઇવન ચામાં બોળીને બિસ્કિટ ખાવામાં બી જે બહુ જ બહુ જ તકલીફ પડતી હતી અને એ વસ્તુ અત્યારે હું નોર્મલી, એટલે મારું આ ટ્રીટમેન્ટ કર્યાના 10-12 દિવસ પછી એકદમ નોર્મલ રીતે ચા બી ગરમ હોય તો પી શકું છું, ઠંડુ બી પાણી પીવું હોય, આઈસ્ક્રીમ ખાવું હોય તો નોર્મલ રીતે જે પહેલાંની લાઈફ હતી મારી એ રીતે અત્યારે નોર્મલ જ થઈ ગયું છે. એટલે આ ટ્રીટમેન્ટ કરાવી, મને ડર હતો પણ એ ટ્રીટમેન્ટ કરાવ્યા પછી મને ઘણું સારું ફીલ થાય છે એમ.
હવે સારું છે. સાહેબે પહેલાં અમારે ફેમિલી ડૉક્ટરની સારવાર હોય, ત્યાર પછી આ સાહેબની સારવાર લીધા પછી ખૂબ જ સારું છે એમ. ઠંડુ પાણી પીએ કે જમીએ કે આઈસ્ક્રીમ ખાઈએ કે તકલીફ કાંઈ પડતી નથી.
એટલે મારા અનુભવ પરથી હું એવું કહેવા માગીશ કે જો કોઈને પણ આવ્યા કરંટના ઝાટકા છે કે એવું કંઈ તકલીફ થતી હોય, દુખાવો અસહ્ય હોય, તો પ્લીઝ તમે લોકો આની ટ્રીટમેન્ટ કરાવજો. કોઈ જ જાતના મરવાના કે એવા કોઈ વિચારો મગજમાં લાવતા નહીં, કેમકે આની પાછળ ટ્રીટમેન્ટ છે, 100% છે આની ટ્રીટમેન્ટ. અને એનાથી મને જે રીતે મારો અનુભવ કહે છે કે મને ખૂબ જ સારું થઈ ગયું છે, તો એવું ઈચ્છું કે આવું જો કોઈને તકલીફ હોય તો તમે લોકો બી ટ્રીટમેન્ટ કરાવો અને 100% એનું રિઝલ્ટ સારું જ આવશે. અને અત્યારે હું પહેલાંની જેમ જ નોર્મલ જ લાઈફ એન્જોય કરી શકું છું. અને મને હવે એ કરાવ્યા પછી મને ક્યારેય કરંટના ઝાટકા કે દુખાવો એવું કંઈ મહેસૂસ નથી થતું. ડૉક્ટર ફેમિલિયર હોય એ રીતે કેર લે છે, પ્લસમાં સ્ટાફ બી બહુ જ સારો છે લીવવેલ હોસ્પિટલનો. એ કોઈ પણ પેશન્ટ હોય, ઇવન હું કે બીજું કોઈ, બહુ જ કાળજી લે છે, આમ દિલથી કાળજી લે છે એમ. આપણને થોડી વાર થઈને આવીને પૂછી જાય. બાકી અમુક હોસ્પિટલમાં કેવું કે પેશન્ટ આવ્યું, ટ્રીટમેન્ટ થઈ, ઓકે, પણ લીવવેલ હોસ્પિટલમાં આપણને આમ એવું ના લાગે કે આપણે હોસ્પિટલમાં છીએ. એટલે એક તો પહેલાં ડૉક્ટર હિતેશભાઈ પટેલને મળવાનું કીધું અને હું ગઈ અને એની જે મને ટ્રીટમેન્ટ આપવાની પદ્ધતિ અને ખૂબ જ આમ કેરફુલી આપણને ગાઈડ કર્યું કે બહુ જ સરસ, એમ કે થઈ જશે, કોઈ ચિંતા ના કરો. અને થોડીક હિંમત ભેગી કરીને હું ગઈ, એટલે ડૉક્ટર હિતેશભાઈ પટેલનો આભાર માનું કે એની ટ્રીટમેન્ટથી મને જે બધા અસહ્ય દુખાવો, ગભરાટ એ બધું હતું એ સારું થઈ ગયું. પ્લસમાં અમુક બધી હોસ્પિટલો કરતાં લીવવેલ હોસ્પિટલનો સ્ટાફ એટલો બધો સારો હતો, આપણને નજીકથી જે કહીએ ને મારી કેર લીધી, મને આશ્વાસન આપ્યું, એટલે એનો બી હું ખૂબ આભાર માનું કે એના થકી અત્યારે મને ખૂબ જ સારું છે. જે બધા વિચારો ખરાબ આવતા હતા એ મારા દૂર થઈ ગયા અને એમની હિંમતથી જ હું આટલું અત્યારે અહીંયા બેઠી છું તમારા લોકોની સામે. એટલે હજી હું ફરીવાર એકવાર કહું, કોઈને પણ જો આવો કંઈ દુખાવો, કરંટના ઝાટકા, અસહ્ય પીડા એવું કંઈ હોય તો પ્લીઝ તમે લોકો Livewell હોસ્પિટલમાં ડૉક્ટર હિતેશભાઈ પટેલને મળજો અને તમને ખૂબ જ સારી ગાઈડલાઈન આપશે અને ખૂબ જ સારી રીતે તમારી ટ્રીટમેન્ટ કરશે. આ બધો મારો ખુદનો અનુભવ હું તમારી જોડે શેર કરી રહી છું.
ડૉક્ટર સાહેબનો આભાર.
મારા ધર્મપત્નીને સારું કરવા બદલ ડૉક્ટર હિતેશ પટેલ, તેમનો સ્ટાફ અને ખૂબ ખૂબ આભારી છું અને એમનો ખૂબ જ ધન્યવાદ આપું છું. અને સાહેબની હોસ્પિટલ પણ આધુનિક આધુનિક ટેકનોલોજીવાળી, આધુનિક મશીનરીવાળી, ખૂબ જ સરસ છે અને સ્ટાફ પણ એટલો જ મળતાવડો અને હેલ્પફુલ છે. તો આપ જરૂરથી આ રોગથી પીડાતા હો તો આપ એક વખત ચોક્કસ હું આપને વિનંતી કરીશ કે ડૉક્ટર હિતેશ પટેલની તમે અવશ્ય વિઝિટ લો. ધન્યવાદ.